તે.
એટલે 20 કરોડ 75 લાખના ખર્ચે વિવિધ રોડ નવીનીકરણના કામો તથા સિટી સિવિક સેન્ટર ડેવલપમેન્ટના કામોનું ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આ કાર્ય આપણા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ
વિકાસ યોજના હેઠળ સ્વર્ણિમ જયંતિ રોડ ને સેન્ટર બનાવીએ, નાગરિક સુવિધા કેન્દ્ર.
સુશીલ આગળ જાને. પાછળ આવી. ભાવેશ.
આજે નડિયાદ મહાનગરપાલિકાની અંદરના વિસ્તારોના લગભગ 20 કરોડથી વધારે રૂપિયાના ખર્ચે રસ્તાઓના નવીનીકરણના કામોનો આરંભ કરવામાં આવ્યો છે. અને આજે એનઈએસ સ્કૂલનો જે રોડ, જેની અંદર નવી મેઇન લાઇન એટલે ગટર લાઇન નાખવાની હતી, એ ગટર લાઈન નખાઈ ગઈ છે અને એની ઉપર આજે જે રસ્તો બનવાનો શરૂ થવાનો છે એનું અહીંયા આગળ ખાતમુહૂર્ત કર્યું છે. સાથે સાથે 20 કરોડ ઉપરાંતના રસ્તાઓનું ખાતમુહૂર્ત અહીંયાથી જ કરવામાં આવે છે અને એની યાદી પણ તમને આપેલી છે. ત્યારે આજે મને કહેતા આનંદ થાય છે કે અમારી સાથે દેવુસિંહ અને અમારા જિલ્લા પ્રમુખ નૈનાબેન પણ ઉપસ્થિત છે અને આ રસ્તાઓ જે બનશે એ લોક ઉપયોગી થવાના છે આવનારા દિવસોની અંદર. મને કહેતા એ પણ આનંદ થાય છે કે અહીંયા લગભગ 75 ઇંચ આ સિઝનનો વરસાદ પડી ગયો છે અને હજુ તો સિઝન જાણે બાકી હોય રીતના વરસાદ નવરાત્ર પણ ચાલુ છે, ત્યારે રસ્તાઓ તૂટ્યા હશે તો રસ્તાઓ તૂટ્યા પછી રસ્તાઓને રિપેર પણ કરી દેવામાં આવ્યા છે અને એમાં મુખ્ય જે 14 કિલોમીટરનો દાંડી માર્ગ છે એ દાંડી માર્ગના પણ તમામ સંપૂર્ણ સમારકામ કરી દેવામાં આવ્યું છે. તો ચાહે આરએનબીનો રસ્તો હોય, ચાહે કોર્પોરેશનનો રસ્તો હોય, આ બધા જ રસ્તા ઉપર રિપેરિંગ કામ કરવાનું ચાલુ છે અને લગભગ બધા જ રસ્તાઓના રિપેરિંગ કામ થઈ જવાના છે. અને જેને જે કોન્ટ્રાક્ટરનો રસ્તો તૂટ્યો હશે એને એનો પોતાનો રસ્તો બનાવવો પડશે. એ રીતે અત્યારે કોર્પોરેશન દ્વારા, કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે કામગીરી પણ ચાલુ છે. સાથે સાથે હમણાં જ નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન શ્રીની વર્ષગાંઠ નિમિત્તે જે અમે કાર્યક્રમો યોજી રહ્યા છે એમાં આજે અહીંયા સમૂહ સફાઈનો એક કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને અમે આ વિસ્તારની અંદર સફાઈનો કાર્યક્રમ અને 1 કલાક શ્રમદાન જે કરવાનું નક્કી કર્યું છે એ પ્રમાણે અહીંયા 1 કલાક સુધી અમે સફાઈ કરવાના છીએ.